નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું આજના છવ્વીસમી જાન્યુઆરીના એટલે કે ગણતંત્ર દિવસના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી ઓફર વિશે જણાવી દઉં. આજે છેલ્લો દિવસ છે, હવે આ પ્રાઇઝમાં તમને આપણો કરંટ અફેરનો કોર્સ બીજી વખત નહીં મળે. ઓકે, સો જેમને પણ ઈચ્છા છે, બરાબર, જૂની જે રેગ્યુલર પ્રાઇસ છે એ હવે આજે રાત્રે અગિયાર વાગ્યા પછી લાગુ થઈ જશે, બરાબર, છવ્વીસ જાન્યુઆરી, બરાબર, અને રાત્રે અગિયાર વાગે છે જે જૂની પ્રાઇસ હતી, બરાબર, ચારસો નવ્વાણુંમાં એક મહિનાની વેલિડિટી અને છ મહિનાની વેલિડિટી જોઈતી હોય તમારે તો ચૌદસો ને નવ્વાણું રૂપિયા, બરાબર. તો આ આપણી રેગ્યુલર પ્રાઇસ છે કરંટ અફેર માટેની, બરાબર. સો જેમને ઈચ્છા છે આજે આજની તારીખ સુધીમાં આ કરંટ અફેરનો કોર્સ લઈ શકે છે, બરાબર. છ મહિનાની વેલિડિટી તમને ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં પડશે. સામાન્ય જ્ઞાનના પણ ઘણા ટોપિક એડ કર્યા છે, બરાબર. અત્યાર સુધીમાં દસથી બાર પીડીએફ સામાન્ય જ્ઞાનમાં અપલોડ થઈ ચૂકી છે. ઓકે, તો જેમને ઈચ્છા છે, બરાબર, એ વહેલી તકે કોર્સની અંદર જોડાઈ શકે છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? ઓકે, બાકી બીજી વાત કરું તો આજે ગણતંત્ર દિવસ છે, તો આજે ગણતંત્ર દિવસના અવસર પર આપ સૌને ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે આપ સૌ માટે, બરાબર, એક વિશ છે કે આપ સૌ આ જે constable ની પરીક્ષા છે psi ની, એમાં આપ સૌ ખૂબ સારી સફળતા મેળવો અને તમને આ વર્ષે તમારી સરકારી નોકરી લાગી જાય. ઓકે, ચાલો તો શરૂ કરીએ આજનો વિડીયો ગણતંત્ર દિવસના અવસર પર. આજનો જે વિડીયો છે, બરાબર, એ મોટે ભાગે થોડા ઘણા ક્વેશ્ચન છે ગણતંત્ર દિવસના અવસર પર જે અગત્યના લાગે એવા જ લીધા છે અને સાથે સાથે મેં તમને કીધું છે કે ગણતંત્ર દિવસના અવસર ઉપર જ પદ્મ પુરસ્કાર છે, બરાબર, એ પણ જાહેર થાય છે, તો થોડાક એના ક્વેશ્ચન પણ લીધા છે. બાકી વન લાઇનર તો આપણે જોવાના જ છીએ, સો એમાં જે બીજા જે નાના મોટા કરંટ અફેર છે એ આવી જશે. સૌથી પહેલાં ક્વેશ્ચન એવો આવી જાય કે ભાઈ ગણતંત્ર દિવસ બે હજાર પચીસનો એમાં કયા દેશના રાષ્ટ્રપતિ છે અને મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કર્યા છે? બહુ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બે ત્રણ વખત આપણે ઓલરેડી જોઈ લીધો છે, છતાં પણ આજે ગણતંત્ર દિવસ છે એટલે આપણે એને યાદ રાખવું પડશે. તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ છે, બરાબર, એને આપણે ગણતંત્ર દિવસના ચીફ ગેસ્ટ તરીકે છે, બરાબર, એ આમંત્રિત કર્યા છે, તો એ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી વાત કરું તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિનું નામ શું સાહેબ? તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિનું નામ છે પ્રોબોવો સુબિયાન્તો. તો એમને આપણે આમંત્રિત કર્યા છે રિપબ્લિક ડેના અવસર પર મુખ્ય અતિથિ તરીકે. હવે બીજી વસ્તુ, ગણતંત્ર દિવસ છે તો એને પ્રજાસત્તાક દિવસ પણ કહેવાય. આ બધી નાની મોટી વાતો છે, બરાબર, છતાંય કોઈકને ખબર ના હોય તો એટલા માટે મારે બોલવું પડે. ઓકે, તો પ્રજાસત્તાક દિવસ પણ કહેવાય, ઓકે, અને ગણતંત્ર દિવસ પણ કહેવાય, બરાબર. તો આ દિવસે છવ્વીસમી જાન્યુઆરી, બરાબર, ઓગણીસો ને પચાસ આ દિવસે આપણું bandharan છે અમલમાં આવ્યું, જેની યાદમાં આપણે ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ. રિપબ્લિક ડે, ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક, આ બધા એક જ શબ્દો છે. ઓકે, બાકી વાત કરું તો આ વખતની થીમ આપણે રાખી છે સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ. તો આ આપણી બે હજાર ને પચીસ માટેના ગણતંત્ર દિવસની થીમ છે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિને આમંત્રિત કર્યા છે, પ્રબોવો સુબિયાન્તો નામ છે. ઇન્ડોનેશિયાની વાત કરું તો બ્રિક્સનો નવો સદસ્ય બન્યો છે. કેટલામાં નંબરનો સાહેબ? તો કે દસમા નંબરનો, બરાબર. બ્રિક્સનો દસમા નંબરનો સદસ્ય બની ગયો છે ઇન્ડોનેશિયા. ક્લિયર થઈ ગયા આ વસ્તુ. બાકી ભારત અને ઇન્ડોનેશિયા છે એ આતંકવાદ વિરોધી બાબત ઉપર પાર્ટનરશીપ અથવા તો સહયોગ કરી રહ્યા છે. ફીફા અંડર સેવન્ટીન વર્લ્ડ કપનું આયોજન ઇન્ડોનેશિયામાં કરવામાં આવશે અને ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા છે હાલમાં, પણ એની નવી જે રાજધાની છે એનું નામ છે નુસાંતરા. પોતાની રાજધાની ત્યાં શિફ્ટ કરી રહ્યું છે, બરાબર, નુસાંતરામાં શિફ્ટ કરી રહ્યું છે ઇન્ડોનેશિયા, બરાબર. ઈરાન છે, ઈરાન એ પણ પોતાની રાજધાની છે, એની રાજધાની શું છે? તેહરાન. તો તેહરાનમાંથી પોતાની રાજધાની છે, બરાબર, વોટર ક્રાઇસિસના લીધે શિફ્ટ કરે છે. કઈ જગ્યાએ શિફ્ટ કરે છે આપણે સ્ટડી કરી ગયા છે, એ તમારે નામ મને કહેવાનું છે કોમેન્ટની અંદર, બરાબર. ઇન્ડોનેશિયા જકાર્તામાંથી નુસાંતરામાં શિફ્ટ કરે છે. નુસાંતરા ક્યાં આવ્યું છે? તો કે બોર્નિયો આઇલેન્ડમાં. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. ઈરાનનું તમારે મને કહેવાનું છે, બરાબર, મને યાદ કરાવવાનું છે કોમેન્ટમાં કે ઈરાનની જે રાજધાની છે તેહરાનથી ક્યાં શિફ્ટ કરે છે ઈરાન. ઓકે, બે હજાર પચીસ માટે નીચેનામાંથી કયા ગુજરાતી વ્યક્તિને કળા એટલે કે આર્ટ માટે છે પદ્મ વિભૂષણ પુરસ્કાર મળેલો છે? એક જ ગુજરાતી વ્યક્તિ છે કે જેને આ વર્ષે પદ્મ વિભૂષણ પુરસ્કાર મળ્યો છે. એમનું નામ છે શ્રીમતી કુમુદિની રજનીકાંત લખિયા અથવા તો લાખિયા, જે તમે ઓપ્શનમાં આવે એ રીતે, બરાબર. તો ઓપ્શન એ અહીંયા આપણો જવાબ થશે. બાકી આ બધાય ગુજરાતીઓ જ છે કે જેમને પદ્મ પુરસ્કારો મળેલા છે. ઓકે, પણ કોઈકને પદ્મભૂષણ મળ્યો છે તો કોઈકને પદ્મશ્રી મળ્યો છે. ઓકે, તો હવે આપણે યાદ શું રાખવાનું છે આમાંથી એની ચર્ચા કરીએ. તો પહેલા તો ટોટલ કેટલા ગુજરાતી વ્યક્તિને પદ્મ પુરસ્કાર મળ્યા છે? તો કે ટોટલ આઠ ગુજરાતી વ્યક્તિઓ છે એને પદ્મ પુરસ્કાર મળ્યા છે. એમાંથી પદ્મ વિભૂષણ કેટલાને મળ્યો છે? તો વિભૂષણ છે, બરાબર, એ માત્ર એક જ વ્યક્તિને મળ્યો છે, બરાબર. પછી ભૂષણવાળો પુરસ્કાર છે પદ્મભૂષણ, એ પણ માત્ર એક જ વ્યક્તિને મળ્યો છે, બરાબર. પછી વાત કરું તો પદ્મશ્રી કેટલાને મળ્યો છે? તો પદ્મશ્રી પુરસ્કાર છે ટોટલ છ વ્યક્તિને મળ્યો છે. તો આમ ટોટલ આઠ પુરસ્કારો થઈ ગયા પદ્મ પુરસ્કારોની અંદર. હવે વાત કરીએ તો પદ્મ વિભૂષણ છે એ કોને મળ્યો છે? પદ્મ વિભૂષણ મળ્યો છે, હમણાં જ વાત કરી હતી, કુમુદિની રજનીકાંત લખિયાને. કળા માટે મળ્યો છે. તો કઈ કેટેગરીમાં મળે છે એ પણ તમારે યાદ રાખવું પડશે, કેમ કે પ્રશ્નમાં એવી રીતે પણ પૂછે કે ભાઈ કુમુદિની રજનીકાંત પડિયાને કયા ક્ષેત્ર માટે પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો કળા માટે આપવામાં આવ્યો છે, બરાબર. એવી જ રીતે પંકજ પટેલ છે એમને ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી માટે છે પદ્મ પુરસ્કાર આપવામાં આવેલો છે. ઓકે, ચંદ્રકાંત શેઠ છે એક જ માત્ર એવા વ્યક્તિ છે કે જેમને અહીંયા મરણો ઉપરાંત સાહિત્ય અને શિક્ષણ માટે પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવેલો છે, બરાબર? તો ચંદ્રકાંત શેઠને ખાસ યાદ રાખીશું. સાહિત્ય શિક્ષણ માટે મરણોપરાંત પદ્મ પુરસ્કાર મળેલો હોય એવો આ વર્ષે એક જ ગુજરાતી વ્યક્તિ છે, તો ચંદ્રકાંત શેઠને યાદ રાખશું. ચંદ્રકાંત સોમપુરાને પણ મળ્યો છે, તો એમને આર્કિટેક્ચર માટે અન્યની કેટેગરીમાં મળ્યો છે, બરાબર, પદ્મશ્રી પુરસ્કાર. બાકી પરમાર લવજીભાઈ નાગજીભાઈને પણ મળ્યો છે કળા માટે પદ્મશ્રી. રતનકુમાર પરિમુને પણ મળ્યો છે કળા માટે પદ્મશ્રી પુરસ્કાર. સુરેશ હરિલાલ સોનીને મળ્યો છે સામાજિક કાર્ય માટે પદ્મશ્રી અને તુષાર શુક્લાને મળ્યો છે સાહિત્ય અને શિક્ષણ માટે પદ્મશ્રી પુરસ્કાર. હવે આમાંથી યાદ કયા કયા, ખાસ તો સાતે આઠે આઠ બધાને યાદ રાખવાના જ છે, યાદ રહેતો, પણ કેટલાક વિદ્યાર્થીઓ છે એને કદાચ બધા યાદ રાખવામાં તકલીફ થાય, તો હું કહું એટલા તો ગોખીને જવાના જ છે તમારે, બરાબર? એક તો આ પહેલો પદ્મ વિભૂષણ વાળો, બરાબર, પછી પદ્મભૂષણ વાળો પણ, અને મરણોપરાંત વાળો પદ્મશ્રી. આ ત્રણ તો ખાસ ગોખીને જવાના છે. શરૂઆતના ત્રણ, એકથી ત્રણ જે પદ્મ પુરસ્કારો છે એને ખાસ ગોખીને જવાના છે, ઓકે. બાકી યાદ રાખવાના રહે તો આ વધારાના ચાર પણ યાદ રાખજો, બરાબર? ક્વેશ્ચનમાં એવી રીતે પણ પૂછી શકે કે ભાઈ સામાજિક કાર્ય માટે કયા ગુજરાતીને પદ્મ પુરસ્કાર મળ્યો, તો એ આપણે યાદ રહ્યું હોય તો આપણે કરી શકીએ, બરાબર? તો એ માટે બધું યાદ રાખવું પડે તમારે. ચાલો, અને યાદ રહેવાની ટ્રીક કહું તમને, અવારનવાર રિવિઝન કરતું રહેવાનું, બરાબર? કરંટ અફેર એવી જ વસ્તુ છે, તમે જો બીજા વિષયો છે, bandharan છે, સ્ટાર્ટિંગમાં તમે અડ્યું હશે ત્યારે અનુચ્છેદ યાદ રાખવામાં તકલીફ પડી હશે. હવે અત્યારે ચાર પાંચ વખત તમારે બંધારણનું રિવિઝન થઈ ગયું તો થોડાક અનુચ્છેદ મોઢે થઈ ગયા હશે તમને, બરાબર? જેમ કે રાષ્ટ્રપતિનો બાવન છે, ઓકે, એવી રીતના તમને અનુચ્છેદો યાદ, મહાભિયોગનો એકસઠ છે, તો આ બધા અનુચ્છેદો છે તમને થોડાક મોઢે થઈ ગયા હોવા જોઈએ, સમજો છો આ વસ્તુ? સર્વોચ્ચ અદાલતનો એકસો ચોવીસ, ઓકે, એટર્ની જનરલનો એકસો અડતાલીસ, તો આવી રીતના તમને થોડા ઘણા યાદ રહી જવા જોઈએ. તો એવી જ રીતે કરંટ અફેર છે એનું અવારનવાર રિવિઝન કરતા રહેશો તો તમને સો ટકા બધી વસ્તુ મગજમાં બેઠશે, બરાબર? જ્યારે તમે કોઈ પણ વિષય અડો, બરાબર, તમે gujarat no itihas લઈ લો, બરાબર, કે પછી bharat no itihas લઈ લો કે ભારતનું bandharan લઈ લો, શરૂઆતમાં જ્યારે તમે એને વાંચતા હશો ત્યારે તમને બધું નવું લાગશે અને ત્યારે તમને યાદ રાખવામાં થોડીક તકલીફ થશે. ચાર પાંચ વખત વાંચી લેશો એટલે અમુક અમુક વસ્તુ છે મગજમાં સેટ થઈ ગઈ હશે. તો એવી જ રીતે કરંટ અફેરમાં એવું જ છે, અવારનવાર રિવિઝન કરશો એટલે ધીમે ધીમે કરતા બધા કરંટ અફેર છે તમને યાદ રહેવા માંડશે, બરાબર? અને અહીંયા જે મેઇન ડ્રોબેક છે શું છે, તમારું કરંટ અફેર તમે છ મહિના પછી છે એનું નથી પૂછાવાનું, એટલે તમારે નવું જ કરંટ અફેર યાદ રાખવું પડશે. તો એના માટેનો બેસ્ટ ઓપ્શન એ જ છે રિપીટેશન, બરાબર? તો એના જેવું કોઈ વસ્તુ નથી. રિપીટેશન કેવી રીતે કરવાનું, એક વખત વીડિયો જોઈ લીધો શાંતિથી, દસ મિનિટનો કે વીસ મિનિટનો વીડિયો હોય છે મેક્સિમમ, હમણાંથી વીસ મિનિટની લેન્થ થઈ ગઈ છે, બરાબર? બાકી લગભગ પંદરેક મિનિટમાં આપણો વિડીયો પૂરો થઈ જતો હતો. ઓકે, હમણાંથી થોડુંક જાહેરાતને એવું બધું સ્ટાર્ટિંગમાં વધારે બોલું છું, બરાબર? પણ હવે આવતીકાલના વિડીયોથી થોડીક જાહેરાત ઘટી જશે, બરાબર? કેમ કે હવે આવતીકાલે ઓફર પૂરી થાય છે અને હવે આવી ઓફર બીજી વાર નહીં આવે. સો એ બધી વસ્તુ પતી ગઈ. હા, તો વાત ક્યાં હતી આપણી? હા, તો તમને રિપીટેશન જ એક એવી વસ્તુ છે, બરાબર? અને કેવી રીતે રિપીટેશન કરશો? એક વખત વિડીયો જોઈ લીધો, પછી તમારે એકવાર છે ટેસ્ટ આપવાની, એક વખત પીડીએફ વાંચવાની, અને વીકની પણ ટેસ્ટ આવે છે, જે લોકોએ કોર્સ લીધો છે એના માટે કહું છું. તો વીકમાં તમારી છે એક સો માર્કની ટેસ્ટ આવશે, ડેઇલી દસ માર્કની ટેસ્ટ આવશે. તો આ બધી ટેસ્ટ આપ્યા કરશો એટલે તમારા જે પ્રશ્નો ખોટા પડે છે ત્યાં તમારું ધ્યાન દોરાશે, બરાબર? અને તમને પછી ખબર પડશે કે તમારે ક્યાં તૈયારી કરવી છે, બરાબર? સો ડેઇલી દસ માર્કની ટેસ્ટ આપો અને વીકમાં એક સો માર્કની ટેસ્ટ આવે એ આપો, બરાબર? બાકી ડેઇલી લેક્ચરની પીડીએફ એક વખત વાંચી લેવાની, પછી આખી વીકની પીડીએફ આવે એ ફટાફટ થઈ જશે, બરાબર? તો અત્યારે વીક થ્રી સુધીની પીડીએફ છે જાન્યુઆરીની અવેલેબલ છે, તો એ બધી વાંચી લેવાની, બરાબર? અને કરંટ અફેરમાં શરૂ ક્યાંથી કરવાનું? લેટેસ્ટ ચાલતું હોય ત્યાંથી રિવર્સમાં જવાનું, બરાબર? માની લો કે અત્યારે જાન્યુઆરી ચાલે છે તો જાન્યુઆરીથી રિવર્સમાં જવાનું, બરાબર? જાન્યુઆરી પછી ડિસેમ્બર, બરાબર? પછી એના પછી નવેમ્બર, એવી રીતે તૈયારી કરવાની, બરાબર? છેલ્લે મેક્સિમમ ચાર મહિના સુધીનું તો તમારે કરીને જ જવાનું છે, બરાબર? બાકી છ મહિનાનું થાય તો વધારે બેટર છે, બરાબર? બાકી ચાર મહિના સુધીનું તો મેક્સિમમ કરીને જવાનું જ છે. ઓકે, તો બસ એટલી વસ્તુ કહેવાની હતી. હવે વાત કરીએ એના પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કોને બે હજાર પચીસ માટે મરણોપરાંત પદ્મ વિભૂષણ પુરસ્કાર મળ્યો છે? મરણોપરાંતની વાત કરી છે. મરણોપરાંત છે બે વ્યક્તિને, આમ તો ટોટલ ત્રણ વ્યક્તિને મળ્યો છે, પણ બે ભારતીય વ્યક્તિ છે ને એક જાપાનના વ્યક્તિ છે સુઝુકી. તો ત્રણ વ્યક્તિને મરણોપરાંત પદ્મ વિભૂષણ પુરસ્કાર આપેલા છે. ઓકે, હવે વાત કરીએ એમ ટી વાસુદેવ નાયર અને શ્રીમતી શારદા સિન્હા, આ બંનેને પદ્મ વિભૂષણ મળ્યો છે અને મરણોપરાંત મળ્યો છે, બરાબર? તો આ વખતે પદ્મ વિભૂષણ પુરસ્કાર કેટલા વ્યક્તિને મળ્યા, એક ક્વેશ્ચન એવો આવે તો સાત વ્યક્તિને મળ્યા છે. કેટલા ગુજરાતીને મળ્યા? તો એક વ્યક્તિને માત્ર કુમુદિની રજનીકાંત લખિયાને મળ્યો છે, તો એ વસ્તુ યાદ રહી જાય. ઓકે, બાકી વાત કરું તો ત્રણ વ્યક્તિને મરણોપરાંત મળેલા છે. ત્રણે ત્રણ વ્યક્તિના નામ ખાસ યાદ રાખીને જવાના જ છે, બરાબર? ત્રણે ત્રણના, એક ગુજરાતીના ચોથું થઈ ગયું, એટલે આમાં હવે બાકી રહ્યા ત્રણ, ત્રણ તો આરામથી યાદ રાખવા જ પડે તમારે. ઓકે, તો આમાં બધા યાદ રાખવાના જ છે, આમાં કોઈ બાંધછોડ ન કરતા. બાકી દિવ્વુર નાગેશ્વર રેડ્ડીને મળ્યો છે તબીબ ક્ષેત્ર માટે તેલંગાણાને. તો ક્વેશ્ચનમાં એવું પણ આવે કે તે હાલમાં જ દિવ્વુર નાગેશ્વર રેડ્ડીને તબીબ ક્ષેત્ર માટે પદ્મ વિભૂષણ પુરસ્કાર મળ્યો, બરાબર? તો એ કયા રાજ્યના છે? તો કે તેલંગાણાના. એટલે જેટલી માહિતી આપી છે બધી યાદ જ રાખવાની છે, આમાંથી કંઈ તમારે છૂટકો જ છે નહીં, યાદ રાખીને જ જવાનું છે, બરાબર? પછી કયા ન્યાયાધીશને મળ્યો એવી રીતનો પ્રશ્ન પૂછી શકે, તો જગદીશ સિંહ ખેરને પદ્મ વિભૂષણ મળ્યો છે, ચંદીગઢના ન્યાયાધીશ હતા. ઓકે, તો પબ્લિક અફેર માટે એમને મળ્યો છે. બાકી આમની તો વાત થઈ ગઈ, ગુજરાતના જ છે. ઓકે, લક્ષ્મીનારાયણ સુબ્રમણ્યમને મળ્યો છે કળા માટે, કર્ણાટકના છે. બાકી ત્રણ વાત થઈ ગઈ હમણાં. એમ ટી વાસુદેવ નાયરને સાહિત્ય શિક્ષણ માટે મળ્યો છે, બરાબર. પછી શારદા સિન્હાને કળા માટે મળ્યો છે, બરાબર. તો આ કયા રાજ્યના છે? વાસુદેવ નાયર કેરળના છે, શારદા સિન્હા બિહારના છે. આમને કળા માટે, આમને સાહિત્ય શિક્ષણ. એક છે ઓમાસુ ઓસામુ સુઝુકી. ઓકે, ઓસામુ સુઝુકી છે એમ એમને પણ મરણોપરાંત મળ્યો છે, ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રી માટે, જાપાનના છે, બરાબર. સો આ બધા પોઈન્ટ છે એકદમ પરીક્ષામાં કામ લાગે એવા પોઈન્ટ છે. ઓપરેશન ચિવાલરસ નાઇટ થ્રી આ કયા દેશ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો ચર્ચામાં રહેલું છે આ ચિવાલરસ નાઇટ થ્રી ઓપરેશન યુએઈ શરૂ કર્યું છે. ઓપ્શન ડી જવાબ થશે. હાલમાં જ ઓપરેશન ચિવાલરસ નાઇટ થ્રી યુએઈએ ગાઝામાં માનવીય સહાયતા આપવા માટે શરૂ કર્યું છે. આના અંતર્ગત બસો ટનની આવશ્યક સામગ્રી આપી યુએઈએ ગાઝાને, ખાદ્ય આપૂર્તિ કરી અને ઠંડી માટે કપડાઓ પણ ત્યાં પહોંચાડ્યા. તો આટલું કામ યુએઈ કર્યું છે. કોના માટે? તો કે ગાઝા માટે, બરાબર. અહીંયા પેલેસ્ટાઇન છે ને અહીંયા ગાઝા છે, બરાબર. સો પેલેસ્ટાઇન ને ગાઝા બંને નજીકમાં જ આવેલા છે, બંને વચ્ચે યુદ્ધ ચાલતું હતું. હવે ગાઝા છે, ગાઝાનું કયું ગ્રુપ? તો કે હમાસ અને પેલેસ્ટાઇન, બરાબર. આ બંને વચ્ચે યુદ્ધ ચાલતું હતું. હવે ઘણા ગાઝાને જ હમાસ સમજે છે, પણ હમાસ છે એ ગાઝાનું એક ગ્રુપ છે, બરાબર. સો બંને વચ્ચે, ઇઝરાયલ અને હમાસ વચ્ચે આ યુદ્ધ ચાલતું હતું. અત્યારે યુદ્ધ વિરામ થઈ ગયો છે. તો જે શાંતિ અને સમજૂતી કરાર થયા છે ઇઝરાયલ અને હમાસ વચ્ચે, બરાબર, એ કયા સ્થળે થયા હતા એવો પ્રશ્ન પૂછે તો ધ્યાન રાખજો, કતારના દોહામાં થયેલા છે. આ એક ખાસ અગત્યનો મુદ્દો છે, બરાબર. તો ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે શાંતિ અને સમજૂતી કરાર થયા છે એ ક્યાં થયા છે? કતારના દોહામાં થયા છે. બાકી આવા જ ઓપરેશન ભારતના બે ત્રણ યાદ રખાવું, બે યાદ રખાવું. એક તો ઓપરેશન ઇન્દ્રાવતી છે, એ હૈતીમાં ફસાયેલા ભારતીય નાગરિકોની મદદ માટે શરૂ કર્યું હતું. અને આવી જ રીતે એક ઓપરેશન અજય હતું, એ ઇઝરાયલમાં ફસાયેલા ભારતીય નાગરિકો છે એની મદદ માટે ભારતે શરૂ કર્યું હતું. ઓકે, તો આ બધા ઓપરેશન્સ છે, આમાંથી પણ કોઈ ક્વેશ્ચન છે એ પૂછી શકે છે. ઓકે, તો જોડકું જીપીએસસીમાં આપે તો વાક્ય પણ આપી શકે, ઓપરેશનો બધા આપી દઈને સામે મેચ કરવાનું કહે. ઓકે, તો આવી રીતના ક્વેશ્ચન આવી શકે જીપીએસસીમાં. ગુજરાત રાજ્યના છોતેરમાં ગણતંત્ર દિવસના અવસરની ઉજવણી છે, બરાબર, એ કયા સ્થળેથી કરવામાં આવી? તો ગુજરાત રાજ્યનો જે ગણતંત્ર દિવસ છે, બરાબર, એ તાપી જિલ્લામાં ઉજવાયો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ગુજરાત રાજ્યનો છોતેરમો ગણતંત્ર દિવસ તાપી જિલ્લાથી ઉજવ્યો છે. આમ તો ગુજરાતનો કે ભારતનો દિવસ છોતેરમો ગણતંત્ર દિવસ છે, ત્યાંથી ઉજવ્યો, તાપીમાંથી, બરાબર. બાકી જે રાષ્ટ્રીય સ્તરની ઉજવણી છે, મોસ્ટલી નવી દિલ્હી ખાતેથી થતી હોય છે. હવે એક વસ્તુ યાદ રાખજો, ગણતંત્ર દિવસ હોય ત્યારે એના અવસર ઉપર રાજ્ય કક્ષાની ઉજવણી હોય તો એમાં જે રાષ્ટ્રધ્વજ છે એ કોણ ફરકાવે? એ ભારતના રાજ્યના રાજ્યપાલ ફરકાવે. અને રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી હોય, બરાબર, તો એમાં રાષ્ટ્રધ્વજ છે એ ભારતના રાષ્ટ્રપતિ ફરકાવે. ઓકે, એવી જ રીતે સ્વતંત્રતા દિવસ હોય, આ તો ગણતંત્ર દિવસ હતો, બરાબર, આ આવે છવ્વીસ જાન્યુઆરીએ અને સ્વતંત્રતા દિવસ આવે પચીસ પંદરમી ઓગસ્ટે. તો એ દિવસે છે, બરાબર, રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં રાષ્ટ્રધ્વજ વડાપ્રધાન ફરકાવે અને બાકી રાજ્ય કક્ષાની ઉજવણી હોય તેમાં મુખ્યમંત્રી રાષ્ટ્રધ્વજ ફરકાવે. ક્લિયર? બાકી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ bandharan ભારતનું અમલમાં આવ્યું, જેની યાદમાં ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ, પ્રજાસત્તાક દિવસ પણ કહેવાય. ઓકે, પછી છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ bandharan ઘડાઈને તૈયાર થયું, એને આપણે સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો આવા બધા પ્રશ્નો છે, અહીંથી ક્વેશ્ચન સો ટકાની ગેરંટી સાથે પૂછાતા હોય છે. સો આ બંધારણની દ્રષ્ટિએ પણ આ પોઈન્ટ અગત્યના છે. ઓકે, અને કરંટ અફેરની દ્રષ્ટિએ પણ અગત્યના છે. નેશનલ ટુરિઝમ ડે અથવા તો રાષ્ટ્રીય પર્યટન દિવસ ક્યારે ઉજવાયેલો છે? નેશનલ ટુરિઝમ ડે અથવા તો રાષ્ટ્રીય પર્યટન દિવસ છે, બરાબર, આ ગઈકાલે જતો રહ્યો, પચીસમી જાન્યુઆરી હોય છે. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય પર્યટન દિવસ અથવા તો નેશનલ ટુરિઝમ ડે પચીસ જાન્યુઆરી ઉજવ્યો છે. પર્યટન મંત્રી આપણા ગજેન્દ્રસિંહ શેખાવત છે. વિશ્વ પર્યટન દિવસ કહે તો સત્યાવીસ જાન્યુઆરી, રાષ્ટ્રીય પર્યટન દિવસ કહે તો પચીસમી સત્યાવીસમી સપ્ટેમ્બર. વિશ્વ પર્યટન દિવસ કહે તો સત્યાવીસ સપ્ટેમ્બર અને રાષ્ટ્રીય પર્યટન દિવસ કહે તો પચીસમી જાન્યુઆરી. ઓકે, તો આ ધ્યાન રાખજો. બાકી હેલના પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર ચોવીસ પચીસની રેન્કિંગ પચીસની આમ તો જાહેર થઈ ગયો છે, તો લેટેસ્ટ હમણાં જે જાહેર થયો છે, બરાબર, એમાં ભારતનો ક્રમ ચોર્યાસીમો છે, બરાબર, અને પ્રથમ ક્રમ ઉપર સિંગાપોર છે. ઓકે, ભારતના પાસપોર્ટથી સત્તાવન દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય આ રિપોર્ટ પ્રમાણે. ક્લિયર? તો આ યાદ રાખજો. ઓકે, બાકી નાના મોટા કરેક્શન છે હું કરતો જાઉં છું વિડીયો. આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ ક્યારે ઉજવેલો છે? આ છવ્વીસમી જાન્યુઆરી આજે જ ઉજવાય છે. ઇન્ટરનેશનલ, અને અંગ્રેજીમાં કહીએ તો ઇન્ટરનેશનલ કસ્ટમ્સ ડે પણ કહેવાય. ઓકે, છવ્વીસમી જાન્યુઆરીએ ઉજવાય છે. ઓકે, તો આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ પણ કહેવાય, ઇન્ટરનેશનલ કસ્ટમ્સ ડે પણ કહેવાય. થીમ છે Customs delivering on its commitment to efficiency, security and prosperity. બાકી ગણતંત્ર દિવસ પણ હતો જ. હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ Atal Innovation Mission two point zero એના માટે સત્યાવીસો પચાસ કરોડનો ખર્ચ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આને કયા વર્ષ સુધી શરૂ રાખવામાં આવશે? તો સત્યાવીસ અઠ્યાવીસ જે નાણાકીય વર્ષ છે ત્યાં સુધી શરૂ રહેશે. નાણાકીય વર્ષ ક્યારે પૂરું થાય? તો કે કે સત્યાવીસ અઠ્યાવીસ છે એ એકત્રીસ માર્ચ બે હજાર અઠ્યાવીસના રોજ પૂરું થશે. ઓકે, સિંગાપોરના ઓનરી ઓનરેરી સિટીઝન એવોર્ડ બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો તરુણ દાસ છે, એમને આ એવોર્ડ આપવામાં આવેલો હતો. હાલમાં ચર્ચામાં રહેલ ભાર્ગવાસ્ત્ર શું છે? તો એક સ્વામ ડ્રોન વિરોધી સિસ્ટમ છે. સ્વામ ડ્રોન છે, બરાબર, એને તોડી પાડવા માટે સક્ષમ છે ભાર્ગવાસ્ત્ર. તો ચર્ચામાં હતું, નામ યાદ રાખજો. આવી જ રીતનો ક્વેશ્ચન આવશે, જીપીએસસી પૂછશે તો કે આ શું છે? તો કે સ્વામ ડ્રોન વિરોધી સિસ્ટમ છે, બરાબર. એન્ટી સ્વાન ડ્રોન સિસ્ટમ પણ કહી શકો. અમેરિકાએ કયા સંગઠનમાંથી પોતાને દૂર કરવાની જાહેરાત કરી છે? તો અમેરિકાએ ડબલ્યુએચઓમાંથી દૂર થવાની જાહેરાત કરી છે. ઓકે, જો આ વસ્તુ પહેલા પણ બનેલી જ હતી, જ્યારે આની પહેલાનો જે કાર્યકાળ હતો ડોનાલ્ડ ટ્રમ્પનો, એ વખતે પણ કોરોના ને એવું બધું આવ્યું હતું, તો એ સમયમાં પણ જે ટ્રમ્પ છે, બરાબર, એણે ડબલ્યુએચઓમાંથી અમેરિકાને દૂર કર્યું હતું. ફરી પાછું જો બાઇડન આવ્યા તો એણે અમેરિકાને ડબલ્યુએચઓની અંદર લઈ લીધું. હવે ફરી પાછા ટ્રમ્પ આવ્યા તો એમણે પાછું દૂર કરી દીધું. ઓકે, અમેરિકાના નવા વિદેશ મંત્રી, ઓકે, એ કોણ બન્યું છે? તો માર્કો રૂબિયો છે, એ અમેરિકાના નવા વિદેશ મંત્રી બન્યા. આપણા તો જયશંકર છે, બરાબર, એમને પણ યાદ રાખજો ભારતના. વિશ્વની સૌથી લાંબી ટનલનું અનાવરણ કયા દેશમાં થયું? આ ચીનમાં કરવામાં આવેલું. વિશ્વની સૌથી લાંબી ટનલ ચીનમાં બની. વિશ્વનો સૌપ્રથમ ત્રણસો મેગાવોટનો compress air energy storage plant, જેમનું નામ છે નેંગચુ વન, એ કયા દેશમાં શરૂ થયો છે? આ ચીનમાં શરૂ થયો છે. સ્વામિત્વ યોજના ચર્ચાનો વિષય બની હતી. આ કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? એપ્રિલ બે હજાર વીસમાં શરૂ થઈ હતી. પંચાયતી રાજ મંત્રાલયે શરૂ કરેલી છે. ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સની પંચ્યાસીમી બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ બિહારના પટનામાં થયેલું. હાલમાં જ ફિલિપાઇન્સ બાદ છે ભારત કયા દેશને બ્રહ્મોસ મિસાઇલની નિકાસ કરશે? તો ફિલિપાઇન્સ બાદ ઇન્ડોનેશિયાને આપણે નિકાસ કરવાની છે. ઇન્ડોનેશિયા ઘણા કારણોથી ન્યૂઝમાં છે, બ્રિક્સનો સદસ્ય બન્યો છે. ભારતનો છવ્વીસ જાન્યુઆરીમાં જે રિપબ્લિક ડે છે, બરાબર, એનો મુખ્ય અતિથિ બન્યો, બરાબર, અને બ્રહ્મોસ મિસાઇલ પણ ઇન્ડોનેશિયા ભારત પાસેથી ખરીદી રહ્યું છે. ઓકે, આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ, બરાબર, આ ચોવીસ જાન્યુઆરી ઉજવાય, બરાબર. તો એની થીમ શું હતી? થીમ હતી A I and education, human agency in in an automated world. Okay, તો એની થીમ છે. બાકી યુએનની વેબસાઇટમાંથી લીધેલી થીમ છે, તો પૂરેપૂરો ટ્રસ્ટ કરી શકો છો. થીમ છે, બરાબર, એ યુએનની વેબસાઇટમાં રાખેલી છે. બીજી કોઈ થીમ તમને કદાચ ક્યાંય જોવા મળે, બરાબર, તો આ યુએનની વેબસાઇટમાંથી થીમ છે, તમે એને આન્સર કીમાં પણ ચેલેન્જ કરી શકો છો. ઓકે, બાકી અહીંયા રજા લઈએ છવ્વીસમી તારીખના વિડીયોમાં આજે, બરાબર, અને મળીશું આવતીકાલે સત્યાવીસમી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.